વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિને સુરતમાં અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. સુરત ભાજપ દ્વારા નમોત્સવનું આયોજન કરાયું હતું, જેમાં કેન્દ્રીય અને રાજ્ય કક્ષાના મંત્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. તો આ નમોત્સવમાં લોકપ્રિય લોક કલાકાર સાંઈરામ દવેએ રમઝટ બોલાવી હતી.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસને લઈને દેશભરમાં ભાજપીઓ દ્વારા ઉજવણીઓ કરાઈ હતી, જેમાં સુરત શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ અનોખી ઉજવણી કરાઈ છે. સુરત ભાજપ દ્વારા નમોત્સવનું આયોજન કરાયું હતું. લોક કલાકાર સાંઈરામ દવેની પ્રસ્તુતિ સાથે નમોત્સવમાં નરેન્દ્ર મોદીનું જીવન મંચ પર જીવંત કરાયું હતું અને આખા ગુજરાતના દરેક ગામના રામ મંદિર પણ ઊભા કરાયા હતા અને ભગવાન રામની આરતી ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે કરી હતી. તો ભગવાન રામની આરતી અને વડાપ્રધાનની દીર્ઘાયુ અને સ્વાસ્થ્ય જીવન માટેની પ્રાર્થના પણ કરવામાં આવી હતી. તો નમોત્સવમાં વડાપ્રધાનના જન્મસ્થળ વડનગરની થીમ પર મંચ સજાવટ કરાઈ હતી અને જરૂરિયાતમંદ એકોતેર જેટલા વિદ્યાર્થીઓને સીએના અભ્યાસ માટે દત્તક લેવામાં આવ્યા હતા. તો નમોત્સવમાં કેકની જગ્યાએ એકોતેર કિલોની જલેબીનું કટિંગ પણ કરવામાં આવ્યું હતું.
શ્રી નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ અને ડાયરાની શૈલીથી લોક સાહિત્ય સાથે એમના જીવનના કેટલાક સરસ મજાના પ્રસંગો અને મેં આજે ભણ્યા છે. અને સુરતની અંદર આ સંજીવ કુમાર ઓડિટોરિયમમાંથી હજારો લાખો લોકો ફેસબુક પેજ પરથી જોડાવાના છે, જોઈ રહ્યા છે. સૌને અભિનંદન.
સુરત શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસે નમોત્સવ સાથોસાથ બ્લડ કેમ્પ, આરોગ્ય કેમ્પ, ચશ્મા શિબિર સહિતના વિવિધ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.